શું ફ્રેન્ડ્સ, તમે સાબુદાણાને પલાળ્યા વગર કોઈ રેસીપી બનાવી છે? Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે સાબુદાણાને પલાળ્યા વગર ઝટપટ બનાવશું સાબુદાણાના વડા. એકદમ ક્રિસ્પી અને કુરકુરે બનશે. આ વડાને તમે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો છો. સાથે બનાવીશું એક ગ્રીન ચટણી, જે આ વડા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ વડા સાથે ખાવાની મજા પડી જાય તેવી ગ્રીન ચટણી બનાવવા માટે અહીંયા આપણે થોડોક ફુદીનો, થોડાક કોથમીરના પાન, મરચાં અને આદું લેશું. તો ફુદીનો અને કોથમીરના પાનને આપણે મિક્સર જારમાં લઈ લેશું. બે તીખા મરચાં પણ એડ કરી દેશું અને આદુના થોડાક ટુકડા એડ કરી દેશું. વડા સાથે આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે એક ચમચી જેટલા અહીંયા આપણે શેકેલા સિંગદાણા એડ કરી દેશું. જો તમે મોરું વ્રત રહેતા હોય તો તમે અહીંયા મીઠાને સ્કીપ કરી શકો છો. તો ચપટી ખાંડ અને મીઠું એડ કરી દેશું. અડધી ચમચી આખું જીરું એડ કરશું અને બસ એક લીંબુનો રસ આ રીતે એડ કરી દેશું. હવે બસ તેને આપણે ગ્રાઇન્ડ કરી લેશું. બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી મિક્સર જારને આ રીતે બંધ કરી ચટણી રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ આપણી ચટણી રેડી થઈ ગઈ છે. બસ જ્યારે પણ હવે આ ચટણીને આપણે વડા સાથે ખાવાની હોય ત્યારે તેને આ રીતે પાણી સાથે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણી ચટણી બનીને રેડી છે. તો ચાલો હવે આપણે સાબુદાણાના વડા બનાવીશું. આ વડા બનાવવા માટે અહીંયા આપણે એક નાની વાટકી જેટલા સાબુદાણા લેશું. તમે અડધી વાટકી જેટલા પણ સાબુદાણા લઈ શકો છો. એક વાટકી જેટલા સાબુદાણામાંથી એક થાળી જેટલા વડા તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે પાણીમાં પલાળ્યા વગર આજે આપણે સાબુદાણાના વડા બનાવવાના છે. તો તેને આપણે પહેલાં શેકી લેશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને સાબુદાણાને આપણે ફક્ત એકથી બે મિનિટ માટે આ રીતે ગરમ તવા ઉપર શેકવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લો ફ્લેમ ઉપર ફક્ત બે મિનિટ માટે આ રીતે સાબુદાણાને શેકી લેશું. વરસાદી વાતાવરણમાં મોઇશ્ચરનો ભાગ હોય છે, તો આપણે તેને શેકી લેશું એટલે મોઇશ્ચરનો ભાગ દૂર થઈ જાય અને પછી તેને મિક્સર જારમાં લઈ લેશું એટલે સરસ સાબુદાણા છે એ ગ્રાઇન્ડ થઈ જશે. તો બસ અહીંયા આપણે સાબુદાણાનો એક પાવડર ફોર્મ રેડી કરવાનો છે. તેના માટે આપણે સાબુદાણાને શેકી લેશું, થોડીક વાર રેસ્ટ આપીશું અને પછી તેને ગ્રાઇન્ડ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે સાબુદાણાને ગ્રાઇન્ડ કરી લીધા છે. હાથમાં લઈને તમે ચેક કરશો તો તમને કણી કણી જેવું લાગશે. બસ આ રીતનો જ અહીંયા આપણે પાવડર ફોર્મ રેડી કરવાનો છે. બસ હવે તેમાં આપણે એક મીડિયમ સાઇઝનું બટેટું લેશું, તેની છાલને દૂર કરી લેશું અને બસ ચાકુની મદદથી આ રીતે તેના ઝીણા ઝીણા ટુકડા કરી લેશું અને ટુકડા કરીને મિક્સચર જારમાં એડ કરી દેશું. તે જ રીતે અહીંયા આપણે એક લીલું મરચું લેશું અને તેને પણ આ રીતે ચાકુથી કટ કરી લેશું. બંને વસ્તુને આ રીતે એડ કર્યા પછી હવે તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને જો ફ્રેન્ડ્સ તમે મોરું વ્રત રહેતા હોય તો તમે મીઠાને સ્કીપ કરી શકો છો. તો અહીંયા આપણે સિંધવ મીઠું લેશું, સ્વાદ અનુસાર બે ચમચી દહીં અને હવે બે ચમચી જેટલું પાણી એડ કરશું અને તેને ગ્રાઇન્ડ કરી લેશું, એટલે એક સરસ બેટર બનીને રેડી થશે. તો ફ્રેન્ડ્સ, તમે તેની થિકનેસ જોઈ શકો છો. બસ હવે આ બેટરને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. તો આ રીતે મિક્સિંગ બાઉલમાં કાઢ્યા પછી અહીંયા આપણે બેટરને આ રીતે ફેટી લેશું. એકવાર આ રીતે ફેટ્યા પછી જરૂર લાગે તો તેમાં ફરીથી આપણે બે ચમચી જેટલું પાણી એડ કરશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું બેટર છે એ વધારે થીક છે, તો અહીંયા આપણે બે ચમચી જેટલું ફરીથી પાણી એડ કરશું અને આ બેટરને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું, કારણ કે સાબુદાણા છે એ પાણી વધારે એબ્ઝોર્બ કરશે. તો અહીંયા આપણે થોડીક વાર આ રીતે પાણી એડ કરી અને તેને આ રીતે સારી રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે તેની થિકનેસ જોઈ શકો છો. આ રીતે હાથમાં લઈને તમારે બેટરને ચેક કરી લેવાનું. તો બસ હવે આપણે તેને પાંચ મિનિટ માટે ઢાંકી દેશું અને પાંચ મિનિટ પછી આપણે ચેક કરીશું. તો ફ્રેન્ડ્સ, પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણું બેટર છે એ એકદમ સરસ ફ્લફી રેડી થઈ ગયું છે. તો બસ હવે આપણે ગેસ તરફ જાશું, કઢાઈમાં તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે કે નહીં તેને આ રીતે ચેક કરી લેશું. હવે બસ તેમાં આપણે આ રીતે વડા બનાવીશું. તો બેટરમાંથી થોડુંક થોડુંક બેટર લેતા જઈશું અને નાના નાના વડા બનાવીશું. તો ફ્રેન્ડ્સ, સાબુદાણાના આ વડા ખાવાની ખૂબ જ મજા પડે છે. આ વડાને તમે દહીં સાથે પણ એન્જોય કરી શકો છો. જે રીતે આપણે દહીંવડા બનાવીએ છીએ તે જ રીતે અહીંયા આપણે ફરાળી દહીંવડા પણ આ રીતે બનાવી શકીએ છીએ. તો બસ વડાને તળીને તમે દહીંનું ઘોરવું હોય તેમાં તમે એડ કરતા જાઓ એટલે દહીંવડા રેડી.
તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા વડા તરાઈ ગયા છે. ગોલ્ડન બ્રાઉન કલરના થાય એટલે આપણે તેને તેલમાંથી કાઢી લેશું. તો અહીંયા આપણા વડા તરાઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, એકદમ કુરકુરા અને ક્રિસ્પી અહીંયા આપણા સાબુદાણાના વડા તૈયાર છે, જેને આપણે ફરાળમાં લઈ શકીએ છીએ. વ્રત કે ઉપવાસ હોય ત્યારે તમે આ વડા ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, એકદમ કુરકુરા અને ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા વડા બનીને રેડી છે. જો તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ વડાને તમે ગ્રીન ચટણી અથવા તો દહીં સાથે એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.